હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી આવેલી ઘણી બધી અપડેટ આવેલી છે, જેમાં મિત્રો ઓફિશિયલ વેબસાઇટ પર જઈને લેટેસ્ટ અપડેટ પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ આવેલી છે, જેમાં મિત્રો છ તારીખના ઘણી બધી અપડેટ આવેલી છે. વિવિધ ખાતાકીય પરીક્ષાઓના પેપર સંબંધી પ્રોવિઝનલ આન્સર કી આવેલી છે, તેમજ અભ્યાસક્રમ સંબંધી મહત્વપૂર્ણ ઘણી બધી મહત્વની સારી અપડેટ આવેલી છે, જે તમામ વિદ્યાર્થી મિત્રોએ લાગુ પડતું હોય તે તમામ આન્સર કી અને અભ્યાસક્રમ સંબંધી કડીઓ જોઈ લેવી જોઈએ. મિત્રો, પ્રથમ પેજ ઉપર પચાસ નંબર સુધી છે. ત્યારબાદ બીજા પેજ નંબર ઉપર જોઈએ તો બીજા પેજ ઉપર મિત્રો એકાવન, બાવન અને ત્રેપન નંબર સુધી, છ તારીખની ત્રેપન નંબર સુધી, એસઆર નંબર ત્રેપન સુધી છ તારીખની અપડેટ આવેલી છે, જેમાં મિત્રો વિવિધ ખાતાકીય સંવર્ગની પરીક્ષાઓની પ્રોવિઝનલ આન્સર કી સંબંધિત તેમજ વિવિધ આગામી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓના અભ્યાસક્રમ સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે, જે લાગુ પડતી તમામ ઉમેદવારોએ અભ્યાસક્રમ સંબંધિત ઓફિશિયલ પીડીએફ અહીંથી ડાઉનલોડ કરીને અભ્યાસક્રમ જોઈ લેવા વિનંતી. તેમજ વિવિધ ખાતાકીય પરીક્ષાઓની આન્સર કી સંબંધી પીડીએફ ડાઉનલોડ કરીને પાંચ તારીખમાં જોઈએ તો ચોપનથી શરૂ કરીને એકસઠ નંબર સુધીની અપડેટ છે, જે પાંચ તારીખના આવેલ છે. તેમાં પણ ઘણી બધી મહત્ત્વની સૂચનાઓ આવેલી છે. વિગતવાર અભ્યાસક્રમ તેમજ આન્સર કી સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો મિત્રો, જીએસએસએસબીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને એકવાર ચેક કરી લેવા વિનંતી છે. લાગુ પડતું તમામ કડીઓને જોઈ લેવી અને આન્સર કી મેળવી લેવા. Thank you મિત્રો. તો આથી મહત્વપૂર્ણ અપડેટ છ તારીખના ઘણી બધી ઢગલાબંધ અપડેટ આવેલી હતી.